આજ તો મારે નથી ખાવાનું.
પેલો દી છે, મને તો આ સડે. ઉભો રે, માવો ખાતા જઈએ. તું રેવા દે, તારે નથી ખાવો.
વાહ બચ્ચો વાહ, પ્રગતિના મોડ ઉપર લાગો છો. જરા જવા દે તો મોઢું ખોલ, મોઢું ખોલ. માવો ખાધો છે?
નહીં સાહેબ, હજી નથી આવ્યા. હાલો આપણે ડિસ્કો કરીએ, હાલો.
સીધી સીધી વાત છે, જો કોઈ કારણ વગર બહાર આટા મારતા પકડાણો એટલે એ કામથી ગયો. અને ભણવાને લઈને કોઈને કાંઈ પ્રશ્ન હોય ને તો પૂછો.
સાહેબ, આપણા ક્લાસમાં કઈ છોકરી કેમ નથી?
વાહ બેટે, ક્યાં પ્રશ્ન પૂછા. તું અહીંયા આય. અહીંયા આય. આ ભણવાને લઈને પ્રશ્ન હતો બાળકો? આ ભણવાને લઈને પ્રશ્ન હતો?
હા સર. ના સર.
તો બાળકો, હવે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કયો. જો પેલી વાત તો યાદ છે ને, જો કોઈ કારણ વગર બહાર રખડતા પકડાણો એટલે એ કામથી ગયો.
સર, પીપી કરવા જાવ.
હા, નીકળ જા. એ ઉભો રે, પેલા વાત સાંભળતો જા. તો બાળકો, આજે આપણી સ્કૂલમાં એક નવા શિક્ષક આવવાના છે અને એ બહુ સ્ટ્રિક્ટ છે, તો તોફાન ઓછા કરજો.
કેમ છો બાળકો?
મોજ મોજ છો સર.
આને તો મુંજારો થાય છે. હાલો આપણે રૂમની બહાર જઈએ. બાળકો, હવે હું એક દુહો ગાઉં છું. બાળકો, તમે શાંતિથી સાંભળજો, એમાં શું કહેવા માંગે છે.
वाह सर, क्या शायरी मारने जा रहे हो।
અબે શાયરી નહીં, દુહા ગાને જા રહા હું.
વાહ સર, ક્યા દુહા મારને જા રહે હો.
તું આ બાજુ આવજો.
સોરી સર, હવે કઈ નહીં બોલું.
શાંતિ રાખજો, નકર પછી નિહાળે આવા જવા નહીં રહેવા દો.
મને જોવા દે લાગ્યો તો અહીંયા કઈ નથી આવતું. હાલે તને નથી જોવું. કોણે પાણો માર્યો?
હું નતો, હું નતો, હું નતો.
આની દાડી ઢોલની દાડી.
અબે સાલે.
Good morning sir.
Good morning બાળકો, બધા લેસન કરીને આવ્યા છો?
કેમ ભરત સર બધાને બહાર બેસાડ્યા?
મેં નથી બેસાડ્યા, કાના સર બેસાડ્યા.
બાળકો, આની પહેલાની જે સ્કૂલમાં ભરત સર હતા ને ત્યાં વિદ્યાર્થીએ 100માંથી 99.99% રિઝલ્ટ મેળવેલું છે. અને એક તમે બધા છો કે 100માંથી 40 માર્ક દેવા હોય ને તો એમને શરમ આવે છે.
જો સર, ભરત સરની સ્કૂલમાંથી કોઈ 99.99% લીધા હોય ને તો હું ભરી સભામાં શપથ લઉં છું.
ઓય ભરી સભા નહીં, ક્લાસ બોલ ક્લાસ.
તો હું આ ભરી ક્લાસમાં શપથ લઉં છું કે હું 100 માંથી 115% લાવીશ. તાળીઓ પાડો.
સર, હવે તમે જ આ બાળકોને સંભાળો. હાલો, હું તો જાઉં છું.
અય, તું અહીંયા હાલ તો.
સર, હાલ્યો તો બધા બાળકોની હાજરી પૂરી લ્યો તો મારે ઉપર જમા કરાવવાનું છે ને. હાજરી પુરાઈ જાય એટલે રજીસ્ટર પાછું મોકલાવજો.
હા, કાંઈ વાંધો નહીં સર. હાલો બાળકો, અત્યારે હું હાજરી પૂરું છું તો બધા ધ્યાન રાખજો, બરોબર? સંજય કાલી.
સર, એનું ગાડી હારે એક્સિડન્ટ થયો છે.
સગન.
સગને જ સંજય કાલી હારે ગાડી ફટકાડી.
બુધાલાલ.
ભારત માતા કી જય.
મગન.
સાહેબ, એને ઝાડા થઈ ગયા.
ઉગો.
સર, એ ગર્લફ્રેન્ડ લઈને ફરવા ગયો છે. તું હું દાળ કરશે, તારી ગર્લફ્રેન્ડ લઈને જ ગયો છે.
ઘુઘલો, તું કમ થઈ ગયો ઘુઘલા.
અલે દાંત કાઢોમાં સાનમાના જો. અલે ગર્લફ્રેન્ડ વાળી, તું સાનમાની બે હાલ. હલો હિરણ, ઈશાન, શિવમ, રોહિત.
જય હિન્દ.
ઝંડુબા.
એ ઝંડુબામ વાળી અહીંયા આવ.
No, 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 no.
Hello બાળકો, રિસેસમાં 1 મિનિટની વાર છે, બરોબર? આગળ રિસેસ કરવાની છે.
જોઈને ને દેખાતું નથી?
તો અહીંયા જ ઉભો રહો, હું 5 મિનિટમાં અહીંયા આવું. બુધાલાલ, બુધાલાલ, આપણે સ્કૂલમાં આવીને કોક મને મારવાની ધમકી આપે છે.
આપણી સ્કૂલમાં આવીને તને મારવાની ધમકી આપે છે? કોણ છે એ? હાલ તો.
તમે કેટલા બધા છો? તમે બધા જાતા હો.
હા જા, ફાટલી નો.
બુધાલાલ, આ જો આ તો.
હા તો સોરી કહી દે ને તો જવા દેવી. સોરી કહી દે, એટલો બધો એટીટ્યુડ. સોરી બોલ. લઈ લો આને.
લઈ લો.
મારી પેલા તો કાના શેઠ નો પીડીએમ હતો, મને કઈક એટલે શેઠ આવડી જાય. મારી પેલા તો કાનો કાના સર નો પીડીએલ. મારી પેલા તો ઉમેશ શેઠ નો પીરિયડ. ઉમેશ નામ હરખું બરોબર નથી આવતું. ઉમેશ કાના સર નો.